ગાંધીજીના જન્મ સ્થળ પોરબંદર થી કાશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાની અહિંસા પદયાત્રાની કરાઈ શરૂઆત એડવોકેટ મુસ્લિમ યુવાનની ટીમને હજારો લોકોએ પુષ્પહાર કરી યાત્રાનો કરાવ્યો શુભારંભ અહિંસાના સર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈ પોરબંદરથી અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ગાંધીજીએ અપનાવેલ માર્ગને કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદામ બાપુ કાદરી ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં દરેક શર્મા મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલ અને મૃત્યુ પામેલ લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌપ્રથમવાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ત્યારે યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા સ્થળમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજો ભીમ આર્મી એકતા મંચ હિન્દુ મુસ્લિમ આગેવાનો રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બસ સ્ટેન્ડ પાસે આવેલ ડોક્ટર બાબાસાહેબની પ્રતિમાને ફુલહાર કરી હિન્દુસ્તાન જિંદાબાદ પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા લગાવ્યા હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દરેક ચોકમાં ફુલહાર અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું આ પદયાત્રાની અંદર ઉપસ્થિત લોકો બસ સ્ટેન્ડ ચોક બાવલા ચોક શહીદ ભગતસિંહ ચોક ગાંધી ચોક ઝિકરિયા ચોક નાગનાથ ચોક ઉપલેટાના મુખ્ય માર્ગથી પદયાત્રા સાથે રહી તેમનું પ્રોત્સાહન વધાર્યું આ મોહિમ તમે ઘોરબંદરથી બેલગામ માટે ચલાવી છે અને મોહિમનો રિસ્પોન્સ સારો મળી રહ્યો છે બધે સમાજ આ મોહિમ શા માટે ચલાવી ચોક્કસપણે આ મુહિમનું માત્ર કારણ એક જ છે કે સમાજમાં એકતા થઈ જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે એ જે આતંકવાદનો શિકાર થયો છે એ લોકો ખૂબ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કંઈ પણ ડ્રેસ કરી અને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા વીસ રૂપિયા દઈ અને એ જે લોકો ભોગ બન્યા છે એમને એક લાખથી દસ લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ મારી આ જ સંકલ્પ છે અમારી બહુ સારી સોચ છે કે તમને આ જે ફંડ ભેગું કરવાનું છે તમને આશા છે કે તમે સારું ફંડ જમા કરી શકશો કચ્છ કેમ ના કરી શકીએ લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો કેમ ના આપી શકે અને એ પણ આવા લોકો કે જે લોકો સુખી થયા છે તમે જોયું હમણાં સજ્જન બાપુએ આ મુહિમ ચલાવી છે અને એ પહેલગા સુધી ચાલી રહ્યા છે અને દરેક ઇન્ડિયન ભાઈ બહેનોથી દસ રૂપિયાનો ફંડ માંગ્યો છે ફક્ત દસ રૂપિયાનો તો એને પૂરેપૂરો સાથ સહકાર મળે એવી મારી આશા છે અને આ સજ્જન બાપુનું કામ જે આપણે જઈને પહેલગામ ચાલી ચાલીને જઈ રહ્યા છે અલ્લાહ તાલાથી ઉમેદ કરી છે કે તેનું આ સફળ પુરુષ ભાઈ થાય ક્યાંથી ક્યાં સુધી રૂટ ચલાવો છો પોરબંદર થી અહિંસા ની ભૂમિ થી લઈ અને કાશ્મીર ના પહેલગામ સુધી હું ચાલતો જઈશ જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય રિપોર્ટર ઇમરાન સરોદી ઉપલેટા